તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમને સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા તેનો સોળમો અધ્યાયના તેત્રીસમા કલમમાં આપણે એમ વાંચીએ છીએ કે મારામાં તમને શાંતિ મળે માટે મેં તમને એ વચનો કહ્યા છે. જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, જગતને મેં જીત્યું છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતાના શિષ્યોથી આ વાતો કહે છે, કેમ કે તેઓ વ્યાકુળ થઈ રહ્યા છે. જે કોઈ પ્રભુ ઈસુ પર વિશ્વાસ રાખે છે અને તેને પોતાના જીવનમાં પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરે છે, તો તે પ્રભુના શિષ્યો થાય છે. આજે પણ જગત તેઓથી ઘૃણા કરે છે અને તેઓની સતામણી કરે છે અને તેઓની પાછળ પડે છે, જેમ આ જગતે પ્રભુ ઈસુ ખ્રિસ્તની સાથે કર્યો તેમ. તેઓની ઉપર ખોટો આરોપ મૂકે છે અને તેઓની હત્યા પણ કરે છે. તેઓ સગળા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં શાંતિ પામે છે, કેમ કે તેઓ પ્રભુ ઈસુ ખ્રિસ્તના પદચિહ્નો પર ચાલી રહ્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મૃત્યુ અને પુનરુત્થાનના દ્વારા જગત પર જય પામ્યો છે. માટે બધા જ પોતાના સતામણીમાં પણ આ આશ્વાસન પામે છે કે તેઓ પ્રભુમાં જય પામે. શું તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પરના વિશ્વાસના દ્વારા આ જગતથી જય પામવા નહીં ચાહશો?
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.